હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે તમારી સાથે શેર કરીશ આલુ સેવની રેસીપી. આપણે માર્કેટમાંથી આલુ સેવ લાવતા હોઈએ છીએ, પણ આપણે તેને ઘરે માત્ર 5 મિનિટમાં તૈયાર કરી શકીએ છીએ. તો ચાલો બનાવીએ ચટપટી આલુ સેવ. તો સૌથી પહેલાં મેં અહીંયા એક તવી લીધી છે અને આ ફુદીનાના પાન છે તે હું તેના પર રાખી અને ડ્રાય રોસ્ટ કરી લઈશ. આ ફુદીનાના પાન છે તે સૂકા જ હતા, પણ જો આ રીતે ડ્રાય રોસ્ટ કરવાથી તેમાં ભેજ હશે તો તે નીકળી જશે. જ્યાં સુધી ભેજ નીકળી જાય ત્યાં સુધી આપણે ડ્રાય રોસ્ટ કરવાના છે. તો અહીંયા આપણા પાન છે તે ડ્રાય રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી લેશું અને આલુ સેવ બનાવવા માટે મેં અહીંયા એક નંગ બટેકું લીધું છે, જેને આ રીતે છીણીની મદદથી હું છીણી લઈશ. તો બટેકું છે જેને આપણે છીણી લીધું છે, હવે તે આપણે સાઈડ પર રાખી દઈશું અને એક ખારણી દસ્તો લેશું. તેમાં હું થોડા મરી, 5થી 6 લવિંગ અને આ જે આપણે ફુદીનો છે જે ડ્રાય રોસ્ટ કર્યો છે તે ક્રશ કરીને એડ કરી લેશું. ફુદીનો છે તે આપણે હાથેથી થોડો ક્રશ કરીને એડ કરવાનો છે અને તેને બરાબર ખાંડી લેશું. તો મસાલો છે મરી, લવિંગ અને ફુદીનો તે આપણે ખાંડી લીધો છે. હવે તે આપણે સાઈડ પર રાખી દઈશું અને જે બટેકાનું છીણ છે તે લઈ લેશું. તેમાં આપણે મસાલા કરી લેશું. થોડી હળદર, થોડું મરચું. જો તમારે લાલ મરચું એડ ન કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો.
અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠું છે તે આપણે ઓછું એડ કરવાનું છે, કારણ કે બાફતી વખતે બટેકા એમાં આપણે મીઠું એડ કરેલું છે. અને આ બધો જે મસાલો તૈયાર કર્યો છે મરી, લવિંગ અને ફુદીનાનો, તે અંદર એડ કરી લેશું. હવે અહીંયા આપણે 1થી 1.5 ચમચી છે તે ચોખાનો લોટ એડ કરીશું. જો તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો તમે કોર્નફ્લોર એડ કરી શકો છો. હવે અહીંયા આપણે 1 ચમચી છે તે આમચૂર પાવડર આવે છે તે એડ કરીશું. અને જો તમારી પાસે આમચૂર પાવડર ન હોય તો એની જગ્યાએ તમે લીંબુ એડ કરી શકો છો. એક લીંબુનો રસ એડ કરી શકો છો. બધું એડ કરી અને પછી ચમચાની મદદથી આપણે બધું છે તે બરાબર મિક્સ કરી લેશું. હવે અહીંયા આપણે થોડો થોડો ચણાનો લોટ એડ કરતા જશું. આ લોટ બાંધવામાં આપણે પાણીનો ઉપયોગ કરવાનો નથી, એટલે જે રીતે બટાકા છે એ રીતે આપણે થોડો થોડો ચણાનો લોટ લઈ અને આ લોટ બાંધી લેશું. જો આપણે પહેલેથી ચણાનો લોટ ના એડ કરી લેશું તો પછી આપણને આગળ ખબર નહીં પડે, એટલે આપણે હંમેશા પહેલાં આ બધા મસાલા કરી લેવાના છે અને પાછળથી જ ચણાનો લોટ એડ કરવાનો છે. હજી થોડો એડ કરીશ. આશરે અહીંયા આપણે 1 વાટકી જેવો ચણાનો લોટનો ઉપયોગ કર્યો છે. અહીંયા આપણે આ રીતે મિશ્રણ તૈયાર કરી લીધું છે. હવે આપણે તેને તળવા માટે તેલ લઈ લેશું. જ્યાં સુધી આપણે લોટને તેલથી કેળવીએ ત્યાં સુધી સાથે સાથે તેલ પણ ગરમ થઈ જાય. હવે અહીંયા હું અડધી ડોકલી છે તે તેલ એડ કરીશ. તેલ એડ કરી અને આપણે બરાબર કેળવી લેશું. લોટ છે તે આપણે તેલમાં કેળવીને તૈયાર કરી લીધો છે. સેવ બનાવવા માટે આપણે આ રીતે સંચો લઈ લેશું અને તેને પણ તેલથી થોડો ગ્રીસ કરી લેશું.
આ રીતે પીછીની મદદથી હું સંચામાં છે તે તેલ લગાડી લઈશ, જેથી આપણો લોટ છે તે ચોટે નહીં. અને આપણે આ રીતે જાળી પર પણ લગાવી લઈશું બંને બાજુ. આ રીતે સેવ પાડવાની જાળી આવે છે તે મેં અંદર ફિટ કરી લીધી છે. અને હવે આપણે મિશ્રણ છે તે આ રીતે કરી અને એમાં એડ કરી લેશું. આપણે બહુ વધારે પડતું એડ કરવાનું નથી. બંધ કરી લેશું. હવે તેલ ગરમ થશે એટલે આપણે સેવ બનાવી લેશું. હવે આપણે ચેક કરી લેશું કે તેલ આવી ગયું છે કે નહીં. આ રીતે લોટમાંથી થોડું પોષણ નાખી અને ચેક કરી લેશું. તો તેલ છે તે આપણું આવી ગયું છે. હવે ગેસની આંચ મધ્યમ કરીશું. અને આ રીતે સેવ પાડી લેશું. સેવ છે તે આપણે એકદમ મધ્યમ ગેસે જ તળાવા દેવાની છે, જેથી તે ક્રિસ્પી થાય. એક બાજુ થઈ જાય એટલે આપણે પલટાવી લેશું. સેવ છે આપણી તળાઈ ગઈ છે, તેને આપણે નીકાળી લેશું. બધી સેવ આપણે આ રીતે તૈયાર કરી લેશું. તો તૈયાર છે એક બટેકામાં આપણી આટલી બધી આલુ સેવ. અને આપણે આ રીતે હાથની મદદથી ધીમે ધીમે તોડી લેશું. આપણે સાવ ભૂક્કો નથી કરવાનો.
તો જોઈ શકો છો કે આપણે આલુ સેવ છે તે કેટલી ક્રિસ્પી બની છે. તો તૈયાર છે આપણી આલુ સેવ. તો તૈયાર છે હલ્દીરામ જેવી ઘરે બનાવેલી આલુ સેવ, જેમાં મેં ઉપરથી ચાટ મસાલો એડ કર્યો છે. જો તમારે ચાટ મસાલો એડ ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો તમને આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટિક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. અને આ સેવ છે, જે આલુ સેવ છે, તે આપણે એક મહિના સુધી એરટાઈટ ડબ્બામાં સ્ટોર કરીને રાખી શકીએ છીએ. તો મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.